દર્શક મિત્રો, DAILY BODELI ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વાઘપુરા ગામે રહેણાંક મકાનમાં આગ લાગી. મળતી વિગત અનુસાર ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા ડુ વાઘપુરા ગામે ધર્મેશભાઈ મનસુખભાઈ વસાવાના મકાનમાં આગ લાગવાની ઘટના બની છે. વસાવા ફળિયામાં બે ભાઈ નશાની હાલતમાં ઝઘડો થયો હતો અને ઘરમાં આગ લગાડી દીધી હતી. ઘટનાની જાણ ફાયર ફાઇટરની ટીમને કરતાં ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ભારે જહેમત બાદ મકાનમાં લાગેલી આગને કાબુ મેળવવાનો પ્રયત્ન હાથ ધર્યો હતો. જે પ્રકારે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે મોટી સંખ્યામાં લોકોના જે ટોળા છે તે ઉમટી પડ્યા હતા. મકાનમાં આગ લાગતા મકાનમાં રહેલ તમામ ઘર વખરી સહિતને મોટું નુકસાન થયું હતું. ઘટનાની જાણ લોકોને થતાં લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. સાથે સાથે સરપંચ સહિત ગામના આગેવાનો ઉમટી પડ્યા હતા. જીબીના કર્મચારી દ્વારા લાઇન કાપી ત્યારબાદ મકાનમાં લાગેલી આગ બુઝાવવામાં આવી હતી. સદનસીબે બનાવમાં કોઈ મોટી જાનહાનિ થવા પામી ન હતી.
આગળ નહીં જાય, ધુમાડો લાગશે બહુ. ધુમાડો
હા ભાઈ, એવું ના હોય, એવું હોય તો ઉપરથી નાખ, આની પર ચડીને, ઉપર ચડી નાખ.
પતી ગયું છે.
ના હોય ને
પાઇપ, હા, બે જણા સીધા પાઇપ પકડ. હા, બસ એમ.
ધીરું કરવાનું બસ. પાઇપ લંબાઈ પછી આગળ
ભાઈબંધ, બેટરી બેટરી હોય તો કરજો તમારી જરા દેખાય.
બેટરી લાવેલા, મોટી બેટરી નહીં કોઈ
નહીં ને
ખેતરવાળી બેટરી નહીં લા. ખેતરવાળી બેટરી છે લા.
જોઈએ હવે આગળથી મારી છે, બીજું એવું હશે તો.
આગળથી પાડી આપ.
અને હવે આ બાજુ પાછળનું ક્લિયર કરીએ અને પછી આગળ પાઇપ મંગાવીને પછી કરી દઈએ.
રૂમાલ આપો મુન્નાભાઈ. હે
માસ માર દે માસ.
રૂમાલ, હા, ભીનો કરીને રૂમાલ લો. બંધ કર દો, બંધ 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 કર દો, બંધ બંધ.
આ સારું, આ સારું.
ખોલાઈ જશે, પાટું મારતો નીકળી જશે.
બધેમાંથી માર લો મને હવે.
ના, બહારથી બહારથી.
તમે હું કામ જાય જાવ જરા માર લાત માર લે.
અંદરથી લોકો જ હશે એવું લાગે.
જાવલા કોઈ હબદુ હબદુ જાવલા.
આવી ગયું, વાંધો નહીં, ખાલી બાઈક હરકી ગયેલું જ છે, મુન્ના ખુલી જ જશે.
તોડ આ પેલી બાજુ આવ્યું માર. બસ, ચાલ ચાલુ કરો.
ચાલો કરો.
રાજીભાઈ મન કરતો.
ઓય, બીજા વધારે નામ નીકળી જાવ, જગ્યા રાખો થોડી.
ધુમાડો લાગશે, જરા નીકળી જાજો.
ખાઈ જા, ચાલો બીજા બધા ખાઈ જાવ આપણે રસ્તામાંથી.
ભાઈ ભાઈ કાચ પાડે છે બધા પણ. હલો.
કરો કરો.
ઉભો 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 રાજીભાઈ.
પેલી આમ લઈ લે, આટી ના પડે.
આટી કાઢો, આટી કાઢ નાખ.
કમ્પ્લીટ જ છે. જતો રહો મુન્ના. બહુ વધારે લાગે. બસ હમણાં ના જતો, અહીંથી પાણી મારીને જશે.
ના.
હવે.
અરે ચલો કઈ ગયો છે.
એ ઊભો બોલ. અમારે.
ખોલે પેલા.